નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ઉનાળુ જે મગ, અડદ છે કે તલ છે કે ચોળી છે એનું વાવેતર કરેલું છે, તો એમાં આવતી રોગ જીવાત વિશેની, તો કે અને એ એ રોગ જીવાતને નિયંત્રણ કરવા માટે કયા કયા મોલિક્યુલનો ઉપયોગ થઈ શકે. તો ખાસ કરીને જોઈએ તો કે કે મગ, અડદ છે કે ચોળા છે કે અત્યારે ઉગતા વેત એમાં થ્રિપ્સનો એટેક વધારે હોય છે, અને જ્યારે તલ છે તો એમાં અત્યારે લશ્કરી ઈયળ છે, પાન ખાનારી ઈયળનો ઉપદ્રવ વધારે હોય છે. તો આના માટે નિદાન કરી અને યોગ્ય સમયે યોગ્ય મોલિક્યુલનો ઉપયોગ કરી અને નિયંત્રણ જો કરીએ તો જ આપણને એમાં ઉત્પાદન મળે. કેમ કે મગ અડદ છે એ જનરલી સિત્તેર પિચોતેર દિવસે પાકી જતા હોય છે. વાવેતર કર્યું એના પંદર વીસ દિવસ થઈ ગયા છે, એટલે હવે પચાસ દિવસ કે પંચાવન દિવસ છે એમાં બધું જો સમયસર ગ્રોથ નહીં થાય તો એમાં જેટલી ઓછી ડાળીઓની સંખ્યા હશે કે ફૂટ ઓછી હશે તેમાં આપણને ઉત્પાદનમાં લોસ થશે. એટલે છોડની હાઇટ બનવી જરૂરી છે. બીજું એ છે કે શિયાળુ પાક જે કંઈ ઊભા હતા એ નીકળી ગયા, એટલે એમાં જે કંઈ ચૂસિયા જીવાત હતી એ બધી ઉડી અને આપણે આ શિયાળુ પાકમાં, ઉનાળુ પાકમાં માઇગ્રેટ થઈ છે, એટલે કે આવી છે, એટલે એમ ઉપદ્રવ વધી જાય છે. બીજું કે પાક નાનો હોય કે ઓછા પાંદ હોય, બે ચાર પાંદ હોય, એટલે કે થ્રિપ્સ હોય, સફેદ માખી હોય, એ પકડી અને ચૂસી લે છે. બીજું કે આપણે જ્યારે કોઈ પણ દવા છાંટીએ ત્યારે દવા પકડે એવું હોય નહીં, એટલે જેટલી ઝપટમાં આવે એટલી જ નિયંત્રણ થાય છે, બાકીની રહી જાય છે તો એ પાછી એમનું નુકસાન કરતી હોય છે. તો આના માટે બીજું વાતાવરણ કે જે એક ધાડી ગરમી પડવી જોઈએ એની જગ્યાએ કે આ ઠંડીનો રાઉન્ડ આવે છે કે પવન શિયા ઈશાન દિશાનો, એટલે કે આ ઉગમણોથી પવન થઈ જાય છે, એટલે જે કે આ ઉનાળુ પાકનો જે વૃદ્ધિ વિકાસ થવો જોઈએ એ થતો નથી. તો આના માટે વ્યવસ્થિત ડોઝ પસંદ કરીએ કે કે આપણે વધની જરૂર છે તો એક વધનું ખાતર અથવા પીજીઆર, આ થ્રિપ્સ હોય તો થ્રિપ્સ કથેરી માટેનું અને ઈયળ હોય તો ઈયળનું, આવી રીતે એકાદું કોમ્બિનેશન કરી અને ડોઝ મારવામાં આવે તો પરિણામ સારું મળે. હવે વૃદ્ધિ વિકાસ માટેની વાત કરીએ તો કે લેન્ટેના કરીને જે આવે છે સોડિયમ પેરાનાઇટ્રોફિનોલેટ, પંપે ત્રીસ મિલી રાખી અને છંટકાવ કરવામાં આવે તો કે લાલાશ હોય, પીળાશ હોય, ઠોઠડું થઈ ગયું હોય, જીવાત વગરનું જે રોકાઈ ગયેલું હોય એમાં વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે. ત્યાર પછીની વાત કરીએ તો કે થ્રિપ્સ કથેરીનો ઉપદ્રવ હોય તો કે જે ફિપ્રોનિલ બે પોઈન્ટ બાણું એટલે કે બ્રિગેડ જે છે એ એક પંપે પચીસ મિલી રાખી અને છંટકાવ કરવામાં આવે તો થ્રિપ્સનું નિયંત્રણ સારું એવું થાય છે. બીજું છે એબામેક્ટિન એક પોઈન્ટ નવ એટલે કે એબામસ છે એ પચીસ મિલી રાખી અને છંટકાવ કરવામાં આવે તો પણ થ્રિપ્સ અને કથેરીનું નિયંત્રણ મળે છે. ત્યાર પછી બીજા ઊંચામાં મોલેક્યુલમાં વાત કરીએ તો કે સ્પિનોસેડ એટલે કે ટ્રેસર જે આવે છે એ સાડા સાત મિલી પંપે રાખી છંટકાવ કરવામાં આવે તો પણ એનું પરિણામ સારું મળે છે. બીજું સ્પિનો સ્પિનોટેરમ એટલે કે ડેલિગેટ જે આવે છે એક પંપે અઢાર મિલી રાખી અને છંટકાવ કરવામાં આવે તો થ્રિપ્સમાં રિઝલ્ટ સારું મળે. હવે આ દવા ક્યારે છાંટવી? કે આ દવા છે એ વહેલી સવારે અથવા દસ કે સાડા દસ સુધીમાં છંટકાવ બંધ કરી દેવો પડે. જ્યારે દસથી આપણે ત્રણ કે ચાર વાગ્યા સુધી છાંટીએ છીએ અને સંશોધન એવું કહે છે કે છોડથી અડધો ફૂટ ફુવારો ઊંચો હોય તો અને પાંત્રીસ ડિગ્રી ઉપર ટેમ્પરેચર હોય તો જે છોડ ઉપર દવા પડે છે એમાંથી વીસ ટકા છોડ ઉપર પડે છે, એંસી ટકા જે દવા છે એનું બાષ્પીભવન થઈ જાય છે. એટલે કે વહેલી સવારે છંટકાવ કરવો અથવા મોડી સાંજે છંટકાવ કરવાથી આમાં પરિણામ સારું એવું મળે છે. હવે આની સાથે વધુ પરિણામ મેળવવા માટે સારી ક્વોલિટીનું સિલિકોન બેઝ સ્પ્રેડર જે આવે છે કે જે લિટેક્સ ગોલ્ડ કરીને છે, એ પંપે ચારથી પાંચ મિલી મિક્સ કરી અને છંટકાવ કરવામાં આવે તો કે દવાને એકદમ પ્રસરાવી અને પાનની અંદર ઉતારી દેશે. પણ આમાં સિલિકોન બેઝ હોવું જોઈએ અથવા નોન આયોનિક હોવું જોઈએ. જો આયોનિક સ્ટીકર વાપરવામાં આવશે અને પાંત્રીસ ડિગ્રી ઉપર ટેમ્પરેચર હશે તો એમાં સ્ટીકરની હિસાબે બર્નિંગ પણ ઘણી વખત આવી શકે છે. એટલે આ સલામતી રાખી અને બીજું સ્ટીકર જ્યારે પંપની અંદર નાખવામાં આવે ત્યારે ઘણી બધી વખત એવી મેથડ હોય છે કે આખો પંપ ભરાઈ, ઓલો અડધો પંપ ભરી અને દવા અને સ્ટીકર બધું નાખી દે. પણ અડધો પંપ ભરી અને દવા નાખી પછી આખો પંપ ભરી ઉપરથી પાંચ મિલી આ લિટેક્સ ગોલ્ડ નાખવાનું છે, નહીં કે અધ વચ્ચેથી. ત્યાર પછીની વાત કરીએ, જો કે ઈયળનો ઉપદ્રવ હોય તો ઈયળમાં ઘણા બધા મોલેક્યુલ છે, જેમાં નોવાલ્યુરોન છે, ઇમામેક્ટિન છે, ક્લોરાનેન્ટ્રીપ્રોલ છે. આ બધા મોલેક્યુલથી પણ ઈયળ કંટ્રોલ થઈ શકે છે. એમાં લશ્કરી ઈયળ હોય કે લીલી ઈયળ હોય, લીડર એક પંપે વીસથી પચીસ મિલી રાખી અને છંટકાવ કરવામાં આવે તો બધા પ્રકારની ઈયળ મરે છે. ત્યાર પછી સિંગ સિંગની અંદર પોડ બોરર કે ડુંખની ઈયળ હોય તો જો કે ડેવિલ છે, ડેલ્ટામેથ્રિન બે પોઈન્ટ આઠ ટકા ઈસી, એ પંપે વીસથી પચીસ મિલી રાખી છંટકાવ કરવામાં આવે તો એમાં ડુંખની ઈયળ, બારની ઈયળ, બધી ઈયળ નિયંત્રણ થાય છે. તો આવી રીતે કોઈ પણ પાક જે આપણે વાવેતર કરેલું છે એમાં શું રોગ અને જીવાત છે એનું નિદાન કરી અને એનો ડોઝ બનાવવો પડે. બીજું, વૃદ્ધિ વિકાસમાં ખાતર તરીકે જો જરૂરિયાત પડે તો બાર એકસઠ જીરો એટલે કે મોનો એમોનિયમ ફોસ્ફેટ પંપે સો ગ્રામ રાખી અને એનો આપણે છંટકાવ પણ કરી શકીએ છીએ. તો આવી રીતે પીજીઆર છે અથવા ખાતર છે અથવા ચૂસિયા જીવાતની છે, ઈયળની છે. બીજું, આમાં સુકારાનું કે એવું કંઈ આપણને લાગતું હોય તો ફૂગનાશક પણ એડ કરી શકાય અથવા ફૂગનાશકનો અલગથી પણ છંટકાવ કરી શકાય. તો આ હતી ઉનાળુ આપણે જે મગ, અડદ, ચોળી, તલ છે વાવેતર કરેલું છે એમાં આવતી રોગ જીવાત વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.